મળતી માહિતી અનુસાર સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં સોશિયલ મીડિયા પર વાયરલ થવાના ચક્કરમાં 5 યુવકો ફિલ્મી સ્ટાઇલમાં એન્ટ્રી કરીને ભાઈગીરી બતાવવા મર્ડરનો સીન ક્રિએટ કર્યો હતો. આ વાયરલ વિડીયોના આધારે પોલીસે તમામ આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી છે. ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે યુવકો ફિલ્મી સ્ટાઇલમાં ટુ વ્હીલર પર એન્ટ્રી લે છે, પોતે ભાઈલોગ હોય તે પ્રકારે પોતાને પ્રદર્શિત કરતા દેખાયા હતા. આ સાથે જ તલવાર વડે કેક કાપી અન્ય યુવકનું છરી મારી મર્ડરનો સીન ક્રિએટ કર્યો હતો. આ સાથે અન્ય યુવકના ગળા પર તલવાર રાખી હતી. જો કે આ વિડીયો મે 2022માં બનાવાયો હતો, પરંતુ હાલમાં સોશિયલ મીડિયા પર ફરી વાયરલ થતા પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. વિડીયોને ધ્યાનમાં લઈ ભેસ્તાન પોલીસ સ્ટેશનના અધિકારીઓએ તરત જ યુવકોને શોધવાની કામગીરી શરૂ કરી હતી. વિડીયો અનુસંધાને તપાસ કરતા જાણવા મળ્યું કે આ યુવકો ભેસ્તાનના ઊનપાટિયા વિસ્તારમાં રહે છે. પોલીસે તેમના સરનામા પર તપાસ કરી અને તમામ આરોપીઓને પકડી પાડ્યા હતા. આરોપી અઝહર અને જુનેદ વિરુદ્ધ હથિયારબંધ જાહેરનામા ભંગના ગુનાના કેસ નોંધવામાં આવ્યો છે, જ્યારે અન્ય 3 યુવકો પર શાંતિભંગ કરવા માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધરપકડ બાદ તમામ યુવકોએ પોતાની ભૂલ માટે માફી માંગી હતી અને કહ્યું હતું કે આ વિડીયો જૂનો હતો. તેમણે પોલીસને વચન આપ્યું હતું કે તેઓ ફરી ક્યારેય આવા જોખમી વિડીયો બનાવી લોકોને ગુમરાહ કરશે નહીં.